સૂતજી કહે છે, ઋષિઓ સાંભળો, વિશેષતો ધર્મશીલો રાજા લોકપતિર ગુરુ. જે ધર્મવાન હોય, જે ધર્મના માર્ગે ચાલનારા હોય, રાજા હોય, ગુરુ હોય, કોઈ ઊંચા સ્થાન હોય, એ બધાએ આ વસ્તુથી બચવું જોઈએ. પણ કલયુગે વધારે માગણી કરી કે મહારાજ, મારો પરિવાર તો બહુ મોટો છે, મારે ફોર બીએચકે નહીં ફાઇવ બીએચકે ચા જોઈએ હું. અને અમારા અમદાવાદમાં હવે તો ફાઇવ બીએચકે બનવા માંડ્યા નહીં યોગેશભાઈ, બોપલ બાજુ બધે હા ફાઇવ બીએચકે બને છે સ્કીમો. એટલે રાજાએ કીધું બોલ શેમાં આપું, હજી એક તને આપું. તો રાજા વધારે રાજી થઈ ગયા. રાજાએ કીધું તારો સોનામાં વાસ, એટલે સુવર્ણમાં વાસ આપ્યો. હવે કલયુગ રાજી થયો, કારણ કે રાજાએ કલયુગે વિચાર કર્યો કે આ રાજા મદિરાપાન કરતો નથી, વૈશ્યાચાર તો વિચારતો નથી, ભારતની દરેક દેવીઓને માતા માને છે, શક્તિ માત્રને. પછી એને કોઈ વ્યસન નથી, વ્યભિચારી નથી, ખોટું બોલતો નથી, હિંસા કરતો નથી, મારે આ રાજાને કેવી રીતના ફસાવો? સુવર્ણમાં જેવો વાસ કીધો ને એટલે રાજા કલી કલયુગ સમજી ગયો. જેવો રાજા પરીક્ષિતે મુકુટ પહેર્યો હતો ને મુકુટમાં જઈને પ્રવેશ કર્યો અને રાજાની મતિ ફેરવી. જ્યાં રાજા વનમાં ગયા, ઘણો બધો શિકાર કર્યો. રાજાને થાક લાગ્યો, વિશ્રામ કરવાની ઈચ્છા થઈ. આગળ જોયું તો એક સુંદર આશ્રમ હતો. વિચાર કર્યો આશ્રમમાં જઈ જલપાન કરું. પોતાનો ઘોડો લઈ આશ્રમમાં પ્રવેશ કર્યો. આશ્રમમાં ગયો ત્યાં સમીક મુનિ સમાધિમાં બેઠેલા, ભજનમાળામાં બેઠેલા. સમીક મુનિને ખબર નથી રાજા આવ્યા છે, પણ રાજાને એમ થયું કે આ ઋષિ ઢોંગી છે, મારું સ્વાગત કરવું પડે, મારી વિશેષ તૈયારીઓ કરવી પડે. મને જોયો પણ આંખ નથી ખોલતા, નાટક કરે છે, ખાલી ખાલી માળા લઈને બેઠા છે. અને યાદ રાખો, ભજન કરતા હોય, માળા કરતા હોય ને, એની ક્યારે તમે નિંદા ન કરો, અપમાન ન કરો. ક્યારેક તમે રોજ ટેવ પડે ને, ક્યારેક ભજનમાં માળામાં તમને સમાધિ લાગી જાય અને ભજનમાં તમને મન લાગે ને. અમે જ્યારે હરિદ્વાર પ્રયાણ કર્યું ને ત્યારે મારા ગામમાં જ્યાં મારો જન્મ થયો ત્યાં એક મગનભાઈ હતા. એમણે વર્ષો પહેલાં એમના ઘરે કથા બેસાડેલી અમારા ગામમાં. અને હમણાં ગયા વર્ષે અમારી કથા દિયોદર ગૌશાળામાં હતી. મોટા ભાઈ, બહુ હજારોની સંખ્યામાં માણસો હતા, પરમ ગૌ ભક્ત. અને એ દિવસે સવારમાં એમનું નિત્યકર્મ પૂરું કરીને માળા જ કરતા હતા અને એમનું શરીર છૂટી ગયું. વિચાર કરો. એટલે ઘણીવાર ભજનમાં જેનું મન હોય ને એને ભજન ના કરે તો ચેન ના પડે. આ બધા પણ બધા ભજનથી જોડાયેલો જ છો, કંઈક ને કંઈક સેવા પૂજા કરો છો ત્યારે જ ભગવતી ગંગાજી આપણને બધાને અહીં ગોઠવ્યા છે. તમે ઘણા નિયમો હોય, જ્યાં સુધી એ પૂજા સેવા ન થાય ત્યાં સુધી તમને આમ બેચેની રહે.
ઋષિ પરમ સમાધિમાં હતા, પણ રાજાને અપમાન લાગ્યું. રાજાએ શું કર્યું? તલવાર કાઢી. એક સાપ મરેલો પડ્યો હતો, એમાં તલવાર ખોસી અને એ મરેલો સાપ ઋષિના ગળામાં બદલાવ્યો અને રાજા ઘોડો લઈને નીકળી ગયા અભિમાનથી. રાજા ઘોડો લઈને વનમાં વનમાંથી સીધા પોતાના નગરમાં ગયા. આ બાજુ સમીક ઋષિ તો સમાધિમાં બેઠા છે, એમને કોઈ ધ્યાન નથી, પરબ્રહ્મની સમાધિમાં લાગેલા છે, ભગવાનનું ચિંતન કરી રહ્યા હતા, ભગવાનનું ભજન કરી રહ્યા હતા. એક શિષ્ય આવ્યો, જોયું કે અરે રે, ગુરુજીના ગળામાં આટલો મોટો સાપ કોઈ નાખીને ગયું છે. એ સમીક ઋષિનો દીકરો શૃંગી ઋષિ કૌશિકી નદીમાં સ્નાન કરવા ગયેલો. બધા ઋષિકુમારો સ્નાન કરતા હતા. એક શિષ્યએ જઈને કહ્યું, અરે શૃંગી, તું અહીં આ નદીમાં છબછબિયા કરે છે, મિત્રો સાથે મસ્તી કરે છે. આપણા પિતાજી, તારા પિતાજી આપણા ગુરુજીના ગળામાં કોઈ દુષ્ટ રાજા આવીને મરેલો સાપ નાખીને ગયો છે. શૃંગી ઋષિને ક્રોધ આવ્યો. બ્રાહ્મણ બાળક હતો, તાંબા જેવું, જેમ તાંબુ લાલ થાય ગરમ થયા પછી એમ સમા સાધનાની તપસ્યાની બળથી એ ક્રોધિત થયો. અને સૂતજી કહે છે કે એ શૃંગી મુનિએ કૌશિકી નદીનું જળ લીધું. ઇત્યુક્ષા રોષ તામાક્ષો વયસ્યાન ઋષિ બાલક કૌશિપ્યાકમ ઉપસૃપ્ય વાગવ્રજ્રમ વિસર્સજ. કૌશિકી નદીનું જળ લઈ અને સંકલ્પ કર્યો. ઇતિ લંઘિત મર્યાદમ તક્ષક સપ્તમે અહની દક્ષ્યંતિ સ્મ કુલાંગારમ ચોદિનો તેને મૃતિદ્રહમ. હે ઋષિઓ મિત્રો, આ કૌશિકી જળ કૌશિકી નદીનું જળ લઈ અને કહું છું, જે પણ દુષ્ટ રાજાએ મારા પિતાજીનું અપમાન કર્યું છે, મારા પિતાજીના ગળામાં સર્પ પધરાવ્યો છે, એને તક્ષક નામનો સર્પ આજથી સાતમા દિવસે દંશ દેશે અને એનું મૃત્યુ થશે. જો રાજાને તક્ષક નાગદંશ નહીં દે તો એ રાજાનું મૃત્યુ થશે. એમ કરી જલ છોડ્યું. પોતાના આશ્રમમાં આવ્યો. પિતાજીના ગળામાંથી મરેલો સાપ ઉતાર્યો, જોર જોરથી રડવા લાગ્યો. થોડી વાર પછી સમીક ઋષિની સમાધિ ખુલી. અરે બેટા, કેમ રડે છે? શું તકલીફ થઈ તને? શું દુઃખ છે? કહ્યું કે અરે પિતાજી, એક દુષ્ટ રાજા આવેલો અને તમારા ગળામાં મરેલો સર્પ નાખ્યો છે. ઋષિએ કીધું, અરે દીકરા, આપણા ગળામાં તો કોઈ ક્યારેક હાર બદલાવે, કોઈ ફૂલની માળા બદલાવે, કોઈ સન્માન કરે, કોઈ અપમાન કરે, પણ બ્રાહ્મણે ક્યારે એનાથી વિચલિત થવું ન જોઈએ. આપણી સાધનાનું ભજનનું ક્યારે અનાદર ન કરાય. તે ખોટું કર્યું. તે શું કર્યું? કહ્યું કે પિતાજી, મેં એને શ્રાપ આપ્યો, આજથી સાતમા દિવસે એને તક્ષક નાગના દંશથી એનું મૃત્યુ થશે.
અરે બેટા, તે આ ખોટું કર્યું, પણ કઈ વાંધો નહીં, જે ભગવાનને ગમ્યું તે ખરું. પોતાના ગૌરમુખ નામના શિષ્યને કહ્યું, બેટા જાઓ, તમે જે રાજાને કહો કે તમને શ્રાપ લાગ્યો છે. રાજા ગયો, અરે શિષ્યો ગયા, રાજાને કીધું. પરીક્ષિત રાજા જેવા ઘરે પહોંચ્યા ત્યારે મનમાં દુઃખ થયું, મુગટ ઉતાર્યો. અરે રે, મેં આજે આ હાથથી કેટલા બ્રાહ્મણોનું સન્માન કર્યું, કેટલું દાન કર્યું છે આ હાથથી, આજે મેં એક ઋષિનું અપમાન કર્યું, મરેલો સાપ પધરાવ્યો. મને ભૂખ લાગી હતી, તરસ લાગી હતી, એટલે મેં મારા શરીરને ભોગ મળે, સુખ મળે એટલા માટે મેં અપમાન કર્યું. આ શરીર ધર્મને યોગ્ય નથી, આ શરીરને દંડ મળવો જોઈએ. શું કરવું, શરીરને દંડ આપું? અને ત્યાં પેલા શિષ્યો આવ્યા, કહ્યું કે અમને ગુરુજીએ મોકલ્યા છે, તમને અમારા ગુરુજીના દીકરા શૃંગી મુનિએ શ્રાપ આપ્યો છે, આજથી સાતમા દિવસે તમારું મૃત્યુ થશે. પરીક્ષિત રાજા રાજી થયા છે, જય હો જય હો. પોતાના પત્નીએ કીધું, સ્વામી તમને શ્રાપ લાગ્યો છે. પરીક્ષિત કહે છે, રાજા દેવી સાંભળ, આ દુનિયાનો કોઈ વ્યક્તિ એમ ન કહી શકે કે આજ કાલે હું મરીશ કે આજે મરીશ. કોઈનું મૃત્યુ નિશ્ચિત નથી. એક મિનિટ પછી શું થવાનું છે, કોનું મૃત્યુ છે, કોઈને ખબર નથી. મને તો એ ખબર પડી ગઈ, ઋષિકુમારનો બાળકનો શ્રાપ ખોટો નહીં પડે. સાત દિવસ હું જીવવાનો છું એ વાત તો નિશ્ચિત છે. સાત દિવસ હવે મારા હું ભગવાન મેં બનાવી મારું જીવનનો ઉદ્ધાર કરું, મારા શરીરનો ઉદ્ધાર, મારા આત્માનો ઉદ્ધાર કરું.